છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધો છે. હવે એક નવી આગાહી બહાર આવી છે. હવામાન વિભાગે જુલાઈમાં ગુજરાતમાં વીજળી સાથે વરસાદની આગાહી કરી છે. આ સાથે માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી છે. હાલમાં ત્રણ સિસ્ટમોને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. તેથી ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર ચક્રવાતી પરિભ્રમણ સક્રિય થયું છે અને ઉત્તર પૂર્વ રાજસ્થાન પર સારી રીતે નીચા દબાણનું વાતાવરણ છે, જેના કારણે વરસાદી વાતાવરણ પ્રવર્તી રહ્યું છે. ગુજરાતમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં અગાઉથી ચેતવણી જારી કરવામાં આવી છે. આગામી છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન ઉત્તરથી દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમો સક્રિય હોવાથી વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. રાજ્યમાં બે દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અરવલ્લી, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.